નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1212થી 1245, ગોંડલમાં 1000થી 1266, જામનગરમાં 1207થી 1230, સાવરકુંડલામાં 1190થી 1195, જામજોધપુરમાં 1220થી 1241, ઉપલેટામાં 1200થી 1264, ધોરાજીમાં 1146થી 1226, અમરેલીમાં 1170થી 1227, કોડીનારમાં 1021થી 1138, તળાંજામાં 1215થી 1216, હળવદમાં 1200થી 1240, ભાવનગરમાં 1040થી 1201, જસદણમાં 1000થી 1200, બોટાદમાં 1135થી 1203, વાંકાનેરમાં 1170થી 1200, મોરબીમાં 1190થી 1220, ભચાઉમાં 1240થી 1267, દશાડા પાટડીમાં 1225થી 1230, ડીસામાં 1255થી 1285, ભાંભરમાં 1250થી 1292, પાટણમાં 1240થી 1285, ધાનેરામાં 1240થી 1283, મહેસાણામાં 1175થી 1279, વિજાપુરમાં 1225થી 1283, હારીજમાં 1240થી 1280, માણસામાં 1250થી 1277, ગોઝારિયામાં 1243થી 1253, કડીમાં 1240થી 1299, વિસનગરમાં 1240થી 1280, પાલનપુરમાં 1250થી 1270, તલોદમાં 1245થી 1268, થરામાં 1260થી 1299, દહેગામમાં 1210થી 1248, ભીલડીમાં 1260થી 1261, દિયોદરમાં 1255થી 1291, વડાલીમાં 1222થી 1230, કલોલમાં 1246થી 1285, સિદ્ધપુરમાં 1235થી 1294, હિંમતનગરમાં 1230થી 1250, કુકરવાડામાં 1225થી 1279, મોડાસામાં 1100થી 1233, ઘનસુરામાં 1230થી 1231, ઈડરમાં 1200થી 1240, પાથાવડમાં 1240થી 1262, બેચરાજીમાં 1235થી 1248, ખેડબ્રહ્મામાં 1243થી 1260, કપડવંજમાં 1200થી 1225, વિરમગામમાં 1230થી 1246, થરાદમાં 1245થી 1306, રાસળમાં 1250થી 1260, રાધનપુરમાં 1255થી 1285, આંબલિયાસરમાં 1230થી 1236, સતલાસણામાં 1220થી 1233, શિહોરીમાં 1231થી 1281, પ્રાંતિજમાં 1225થી 1260, સમીમાં 1260થી 1270, દાહોદમાં 1140થી 1160. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.